તો ચલો મિત્રો, આપણે આજે રોપ છાંટવાનો છે, તો બી ભેળવી નાખીએ. તો બે હરિયા બી છાંટવાનું છે. તો હવે આ રોનક નામનું બી છે, કાળું બી લાવેલા છીએ. તો એમાં પટ મારીને આપણે ભેળવવાનું છે. તો નારણભાઈ તોડે છે. તો જો મિત્રો, આ જે છે એ બીનું નામ છે રોનક છે. તો જુઓ, અને મિત્રો, આ વિડીયોમાં તમે નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબર કરી લેજો, તો આવા અમારા વીડિયો જોવા મળે તમને. તો જો હવે આપણે તગારામાં ઠલવી નાખ્યું છે. ને આવડું આજે છે આપણે રોનક એ બી છે. હાલો તો મિત્રો જોઈએ. તો મિત્રો, હવે આપણે પટ મારવાનો છે. તો આ જે પડી છે એ એક કિલોની અંદર એક પડી નાખવાની. તો આપણે દોઢ કિલો ભેળ ભેળવવાનું છે, તો દોઢ પડી નાખી છે. તો મિત્રો, આને પછી મિક્સ કરી દેવાનું છે. તો ભળી જાય પછી એને છાંટવાનું આવે છે. તો મિત્રો, આની પછી આપણે કયું ખાતર નાખવું તે જોઈએ હવે. તો મિત્રો, આપણે આ ઉત્પન્ન ખાતર છે એ નાખવાનું છે, અને આ અને એક બીજું આપણે ખાતર છે એ નાખવાનું છે. બે મિક્સ કરીને આ જે છે એ આપણે લેન્ડ પાવર ખાતર છે, બે મિક્સ કરીને નાખવાનું છે રોપની અંદર. તો મિત્રો, આપણે છાંટી દઈએ. તો હાલો ભાઈ, મેં હવે આપણે ખાતર છટાઈ છે. તો હવે રોપ છાંટવાનો છે. તો હવે આપણે બી છાંટવા માંડ્યા છીએ. તો બી સારામાં સારું ઉતરે છે અને બી છટાય છે. આપણે ત્રણ કિલો આજે બી છાંટ્યું છે. બે હરિયા ખાલી હતા એટલે બે બે હરિયા છાંટી દીધા છે અને એમાં ત્રણ કિલો બી નાખ્યું છે. તો બી સારું છટાય છે. તો બી સારું ઉતરે છે. જો મિત્રો, ફૂલ જાડું છટાય છે.
તો હવે મિત્રો આપણે વાડીને આજે બે હરિયા છે. ફાઇનલી મિત્ર, તો આપણે જે આ બી છાંટી દીધું છે અને રોડવાઈ નાખ્યું છે અમે. તો મિત્રો, સારામાં સારું બી વવાઈ ગયું છે અને કમ્પ્લીટ થઈ ગયું છે. તો હવે પાઈ દેવાનું છે આપણે. કાં પછી વરસાદ અંધારો છે તો પઈ જાય, કાં પછી આપણે મોટરથી પાઈ દઈશું. તો મિત્રો, આ એટલો જ વિડીયો હતો આજમાં. જો આજે વાડી કમ્પ્લીટ થઈ ગઈ છે.